આપણે અત્યારે ટ્રેલરમાં એવો જુગાડ બનાવ્યો છે જેનાથી પહાડી વિસ્તારોમાં જ્યાં ટ્રેલર અને ટ્રેક્ટર આપણે ઉપયોગ કરતા હોય, જ્યાં આપણે જોખમ હોય, તો ત્યાં આ વસ્તુનો ઉપયોગ કરવો જરૂરી બને છે. અત્યારે તમને બતાવવા માટે લાકડાના ડગરાનો, લોખંડના ડગરાનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને તમને એક મગજમાં બે પણ આમાં કાયદેસર હાકર સિસ્ટમ હોય અને જાડા ડગરા હોય તો આ રીતે આ સિસ્ટમ કરી શકો, તમારે કોઈથી જોખમ ન રહ્યા, ટ્રેક્ટર પાછું પડતા પણ વાર નથી લાગતી. તમે જોવો કે હવે આ ડગરા કેવા ઉપયોગ આવે છે. જે આનું કાયદેસર હાકરુંનું સેટિંગ હોય તો તમે જોવો કે આની ઉપર ટ્રેક્ટર રહી શક્યું, કારણ કે તળમાં ટ્રેક્ટર પાછું પડે, ટ્રેક્ટરની એવી કઈ કેપેસિટી હોતી નથી જેમાંથી એને બ્રેક લાગે. તો આ તમે જોયું, હવે આપણે આગળ વિડીયોમાં જોઈએ.
વાહ ભાઈબંધ વાહ, આ જુગાડ તો આજ મેં પેલી ફેરે જોયો ને આપણા ખેડૂત મિત્રોને બતાવ કે આ જુગાડ કેવી રીતે કર્યો ને એના લીધે ઘણા અકસ્માત સર્જાયા.
એ વાત સાચી છે. અને આજે ખેડૂત મિત્રોને આ વિડીયો બનાવવાનો અને આ જુગાડ બનાવવાનો એક મહત્વપૂર્ણ પોઈન્ટ છે, જેથી કરીને આ વિડીયો આજે બનાવ્યો છે અને અમે સવારના મહેનત કરી છે ત્યારે અમે આમાં સફળ થયા છીએ. તેનું કારણ શું છે કે આ વિડીયો એટલો આધુનિક અને એટલો ઇમ્પોર્ટન્ટ છે, એનું કારણ તમને કહી દઉં કે ટ્રેક્ટર ટ્રેલરમાં હાંકવાની ઘણાને એક થિયરી જ નથી કે તળ સડાવવા હોય, ભરેલા લોડમાં ટ્રેક્ટરો આપણે બધા હાંકતા જ હોય છે અને ટ્રેક્ટરમાં ફરજિયાત આવા તળ આવતા હોય છે જે જોખમવાળા આવતા હોય છે. તો ઘણા લોકો આપણા ખેડૂત મિત્રો, આપણા ભાઈઓ આમાં એના જીવ પણ ગુમાવી ચૂક્યા છે, કેમ કે આ વસ્તુ ખરાબ છે જે ઓવરલોડ ટ્રેક્ટર થઈ જાય છે. અને ટ્રેક્ટરોમાં જાજે ભાગે તો બ્રેકોના પ્રશ્ન આગળના જમાનામાં તો બહુ રહ્યા છે, અત્યારે આધુનિક યુગ આવી ગયો જેથી બ્રેકોમાં ફાયદો છે, છતાં પણ બ્રેકો મારવાથી ટાયર ઊભા રહી ગયા છતાં પણ ટ્રેલર પાછળ ખેંચી લે ટ્રેક્ટરને. એવા પણ આપણા જે દેશમાં હજી એવા તળ આવે છે આપણે ખેતરોમાં, જેમ અત્યારે અમે અહીંયા ને અહીંયા જે બેલા હારવાનું કામ કરીએ છીએ ને અહીંયા અત્યારે મોટો એવો તળ છે, જેનાથી આનાથી ને પણ વધારે આપણે તળ જોવા મળ્યા છે, જ્યાંથી ટ્રેક્ટર પાછું પડવાની શક્યતા રહે. તો આ વિડીયો ખાસ જોવો. જ્યારે આપણે ટ્રેક્ટર રાખતા હોય ત્યારે લાંબો તળ છે એની કોઈ સીમા નથી કે તમને એમ થાય કે પાછળ પડે એમ છે, ટ્રેક્ટર દબાઈ જાય એમ છે, લો બીજો અથવા લો ત્રીજાનો ઉપયોગ કરવો. સ્પીડ તમારે છે, માની લ્યો કે તમારે ગતિ કરી શકો એમ છો, તો ભાઈબંધ જ્યારે આપણે તળ સડાવવાનો હોય, બહુ હાર્ડ તળ છે કે જેમાં આપણે જોખમ લાગે છે, તો એક ટ્રીક બતાવું મિત્રો કે હમણાં માની લ્યો કે રનિંગ છે, ટ્રેક્ટર સ્પીડમાં સડવાની તાકાત છે, તો લો ત્રીજો ગેર, અને ટ્રેક્ટર ત્યાં ખાડા ખબચડા છે અને ટ્રેક્ટર ફાસ્ટ હાંકી શકે એમ નથી, તો લો બીજો ગેર. અને એવું જ્યારે બને ને ત્યારે જે લીવર, હાથ લીવર પચીએ પચીસ જેટલું વીસ હોય એને ફૂલે ફૂલ ખેંચી લેવું અને એને મૂકી દેવાનું. ત્યારબાદ આપણે ટ્રેક્ટર પાછું પડવાનું થાય, તમારે બ્રેકું ન લાગી તો એના માટે તમે એને ભોડાને ત્રાહું કરી અને જે ઉઈધ હોય એમાં ટાયર અડાડી દેવાનું. કોઈ પણ ટ્રેક્ટર હોય ઉઈધમાં ટાયર અડાડશો તો એવી કોઈ નુકસાની નહીં આવે, પણ તમારું ટ્રેક્ટર પાછું પડશે અને જો બહુ રિવેસ ફાસ્ટ થઈ જાય તો ટ્રેક્ટર ઉથમું પણ પડી શકે અને ટ્રેક્ટરને કાંઈ નુકસાની શું આવે એ તો વાત જ જવા દ્યો. પણ એવું થાય તો ટ્રેક્ટરને પાછું વળાંક મારી દેવાનું, એટલે વાંદરા આપણે સ્ટેરિંગ ફેરવી અને ટ્રેક્ટરનું ઠાઠું ફેરવી નાખો એટલે ઊંધું હોય જે આપણે હુંકડો જોડાવેલો ત્યાં એના મોટા ટાયરના ડટ્ટા ફસાઈ જાય અને ટ્રેક્ટર લોક થઈ જાય. આ એક સિસ્ટમ છે. જાજે ભાગે જે બહુ મોટા તળ છે તો એમાં આ સિસ્ટમ જે આપણે જુગાડ તમે બતાવ્યો મેં એ બનાવી શકો. એના ડગરા રાખી સ્પેશિયલ એની હાકરું રાખી અને એ વસ્તુ જ્યારે આપણે જરૂર પડે ત્યારે એને આપણે ઉપર લગાડી દેવાના. માની લ્યો કે આપણે આને અત્યારે જરૂર નથી તો એ ડગરા અહીંયા અહીંયા ફિટિંગ થઈ જાય, અહીં લટકી જાય અને જ્યારે એવો તળ આવે ત્યારે એને આપણે મૂકી દેવાના. એટલે આપણે એક ફૂલ સેફટી થઈ ગઈ કે આપણું ટ્રેક્ટર ઊભું રહ્યું એ ભેગું એ ટ્રેક્ટર લોક થઈ ગયું, રિવર્સ આવવા ના દે. આ નાના પડે છે, આપણે વિડીયોમાં બતાવવા ખાતર આપણે બતાવ્યું છે, કારણ કે આપણે અહીંયા એવા તળ નથી મારે આ જરૂરિયાત નથી, પણ ઘણે ઠેકાણે આવી જરૂરિયાત પડે છે અને આવા લોકો ઉપયોગ કરતા આવે છે, તે તમને જાણવા મળે કે આવી રીતનો ઉપયોગ કરે છે ઘણા લોકો. એટલે મેં આ વસ્તુ તમને બતાવવા માટેથી વારા અને માપે એવા શીલાસાલુ વસ્તુ બતાવી દીધી છે. માફ કરજો, કારણ કે આના માટે આપણે અલગથી એવું હશે તો એવા જ્યારે એવું જોવા મળશે ત્યારે એનું જે તમને કોમેન્ટ હશે તો એ પણ બતાવીશ કે એ કેવી રીતના લાકડાના ડગરા બનાવવા, પ્લસ અહીંયા કેવી રીતના એને રાખવા, તળ આવે ત્યારે મૂકી દેવા અને હાકરું કઈ રીતે સેટિંગ કરવી, કઈ રીતને એને ફિટિંગ કરવું, તેનો સંપૂર્ણ એવું છે તો ફરી વિડીયો બનાવશું. પણ તમે આ વિડીયો મને સપોર્ટ કરશો અને વધુમાં વધુ શેર કરશો તો આપણે શક્ય હશે તો બનાવશું. અને ઘણા ખેડૂત મિત્રો એક ભૂલ પણ કરે છે વિડીયોમાં, આપણા khedut Mitra યુટ્યુબ ચેનલમાં એવી ભૂલ કરે છે કે મારે જીરાનું વાવેતર છે તો હું જીરાનો જ વિડીયો જોઉં, મારે કપાસનું વાવેતર છે તો હું કપાસનો વિડીયો નાખો તો જ મારો એ વિડીયો જોવે, પણ એમાં શું જાણવાનું મળે ને એને ખબર હોતી નથી. આપણે પાક ન વાવ્યો, આજ માની લ્યો તમારી પાસે ટ્રેક્ટર નથી, કાલ સવારે તમારે પણ ટ્રેક્ટર થશે, તમારે ટ્રેક્ટર હલાવવું પડશે તો પણ આ વસ્તુ બનશે. એટલે હું જરાક તમને એક એવી વસ્તુ બતાવું કે હવે આ ડગરા છોડાવી નાખું અને હું ખુદ ટ્રેક્ટર રાખું અને કેવી રીતનો તળ ચડાવવો, ભરેલું લોડ વાળું ટ્રેક્ટર છે, કઈ ગતિથી ટ્રેક્ટર તળમાં હાંકવું, અને તમે તળ પણ જોઈ શકો છો કે કેવા ખાડા ખબડા અને કેવી વસ્તુ છે. તો હવે આગળ આપણે જોઈ કે આ તળને આપણે કેવું આરામથી ફાસ્ટ રીતે તળ ચડાવવામાં આવે તે આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો હવે હું તમને બતાવું છું કે તળને ચડાવવો કેમ ભરેલમાં, અને ભરેલું ટ્રેક્ટર છે જેમાં તળને ઉતારવો હોય તો પણ એક મોટો જોખમ છે, તો એ કેવી રીતનું કરવું તે ખાસ આજે આપણે વિડીયોમાં જોઈ. તમે જોવો છો કે તળ કેવો છે. હવે આપણે આ તળથી પણ વધારે તળ હોઈ શકે છે, પણ આપણે કેવી રીતનું તળ ચડાવી પેલા જોવો અને પછી ત્યાંથી ઉતારવો છે તે પણ હું તમને કહું. તો હું ચાલુ કરું. હવે અત્યારે આ લોમાં લો ત્રીજામાં હું ટ્રેક્ટર નાખું છું અને ફૂલ લીવર આપી દીધું આ રીતે. આ રીતે ફૂલ લીવરમાં ટ્રેક્ટરને ચડાવવાનું, કોઈ બી ટ્રેક્ટર.
પાછું પડવાની બીક જ ના રહેવી જોઈએ, એની એટલી કેપેસિટી છે એ બતાવી જ દેવાની છે. તો હવે આ તળ તો ચડી ગયું, તો હવે નીચે ઉતરવાનો તળ છે, તો કઈ રીતે ઉતરવું તે આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો, આપણે તળ ચડાવી દીધો, પણ તળને ઉતારવા માટે લો પેલો ગેરનો જ હંમેશા ઉપયોગ કરવો અથવા લો બીજો ન, અને ક્લચ ઉપર પગ રાખવાનો નહીં. ભૂલથી રોદો આવ્યો અને તમારો પગ ક્લચમાં દબાઈ જાય તો ટ્રેક્ટર ફ્રી થઈ જાય અને ટ્રેક્ટર સ્પીડ પકડી લીધા પછી કોઈની તાકાત નથી કે એ ઊભું રહે. તો હું હવે લોમાં આરામથી તળ ઉતારવો એ જોઈ. હવે આ લો ગેર પાડી આપણે અત્યારે સેજ લીવર દીધું, કારણ કે તળમાં જે આવે ત્યારે લીવર ઉપરથી પગ લઈ લેવાનો, ક્લચ ઉપરથી પગ લઈ લીધો અને જે લીવર વાળો પગ છે એ બ્રેક ઉપર રાખવો જરૂરી છે, કારણ કે બ્રેક પણ સાથે રાખવાની અને ગેર પણ સાથે, એટલે બે કામ હારે. હવે આ તમે જોવો છો કે લોમાં આપણે ધીરે ધીરે ઉતારી રહ્યા છે અને બેલાનો ખાસ વજન છે, જે પથ્થર ભરેલા છે, તો અભી આપણે જે વસ્તુ ભરેલી હોય હેવી અને કામ લેતા હોય ટ્રેક્ટરનું, તો હવે આ બ્રેક ઉપર પગ પણ છે અને આપણે તળને ઉતારી છે. હવે ઉતારવામાં શું થાય કે ગેરમાં હોય એટલે ટ્રેક્ટર સ્પીડ પકડશે જ નહીં, ભલે થોડીક વાર લાગે કે ગમે થાય, પણ તળમાં ક્યારેય તકલીફ ન થાય એ વસ્તુ માટે તમને કહું છું. અને હવે આપણે આગળ જોઈ વિડીયોમાં કે આની ટ્રેલરની સાચી માહિતી કે ખરેખર ડ્રાઈવર લોકોને ટ્રેક્ટર માર્ગમાં કેમ હાંકવું એના માટેથી જબરજસ્ત વાત તમને હું કહું છું. જો ભાઈબંધ, કેવી રીતનું મિત્રો,
વાહ ભાઈબંધ, તે તળ ઉતારી એમાં મજા આવી ગઈ. અને હવે હાઈવે ઉપર કે કઈ રીતે હાંકવું એ આપણા ખેડૂત મિત્રોને બતાવો.
કઈ રીતે? તો મિત્રો અને આપણા મિત્રો ખેડૂત મિત્રો કે હાઈવે ઉપર આપણે જ્યારે ટ્રેક્ટર રાખતા હોય તો ઘણા લોકો, હવે આ ટ્રેક્ટર અત્યારે છે ને એ ઉભારો ના કહેવાય, આ બેઠો વજન કહેવાય. આમાં સેજ ખાડો આવે ને તો આ પલટી નહીં મારે ઝટ કરતું. પણ હમણાં આપણે કંઈક ભર્યું છે વધારે, કે મગફળી ભરી છે, કપાસ ભર્યો, કાંઈ પણ, અને ટ્રેક્ટર લોડમાં એટલે કે વજન નથી પણ ઊંચું બહુ વયું ગયું, તો થોડોક અમથો ખાડો આવશે ને તો પલટી મારતા વાર નહીં લાગે. એટલે ત્યારે ખાસ નજર એક છે કે જ્યારે આપણે ટ્રેક્ટર માર્ગમાં હાંકતા હોય, હાઈવે ઉપર હાંકતા હોય તો વરિયા આવે ઘણે ઠેકાણે, આપણે જોયું હોય તો વરિયા આવે, ટ્રેક્ટર ઠેકડા મારવા માંડે. એ વરિયામાં આપણે જ્યાં વાંદરામાં વૈર્યા, આગલા ટાયરમાં વાંદરામાં વરિયા આવે ને એ ભેગું આપણે એને સ્લો કરી નાખવાનું, બ્રેક ઉપર પગ મારી દેવાનો, કેમ કે એ વરિયા અહીંયા પૂગે ને ટ્રેલરને ત્યાં તો ઠેકડા મારવી દે અને ટ્રેક્ટરને એની જે બેલેન્સિંગ છે એ વિખાઈ જાય, એટલે ટ્રેક્ટરને પલટી ખાતા વાર નહીં લાગે અને આજુબાજુમાં ક્યાંય હોઈ શકે છે, એટલે વરિયા ના આવે. ખાસ કરીને કે જ્યારે લોડિંગ વાહન ભર્યું હોય ત્યારે પંદર આરપીએમની ઉપર હાંકવું ટ્રેક્ટરને નહીં. જેટલું નિરાતે હાંકશો તો પંદર આરપીએમમાં જે તમારે ડીઝલ એવરેજ મળી રહે ને એ પછી પચીસ આરપીએમમાં તમને નહીં મળે. ખાલું ટ્રેક્ટર છે, કાંઈ નથી, તો ત્યારે તમે લીવર આપી શકો, એમાં કાંઈ વાંધો નથી. પણ જ્યારે ભરેલું હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. કાચા માર્ગમાં ખાડા ખબડા હોય, વરિયા આવતા હોય તો ત્યારે હુંકડા તૂટી જાય છે એવા પણ જોવા મળ્યા છે. આ વસ્તુ એવી છે, નોખે નોખું છે. ટ્રેક્ટર કોઈ દી અકસ્માત ન સર્જાય એટલા માટે આરામથી હાંકવું અને જરાય આમાં અજડાઈ નહીં કરવાની. પબ્લિકને ટ્રેક્ટર નુકસાન ન કરે એ માટે આ સ્પીડ વાહન નથી, એટલે આપણે હાઈવે ઉપર હાંકવું હોય ને તો આપણી સાઈડમાં અને બને એટલું સાઈડમાં હાંકવાનું, વચમાં નહીં હાંકવાનું, કારણ કે આની પાછળ કોઈ લોકો જોઈ નથી શકતા આગળ શું છે એ, એટલે એને સાઈડ કાપવામાં પણ તકલીફ ન થાય. જે નાગરિકો છે દેશના, આપણી પાસે વાહન મોટું હોય તો કોઈને નુકસાની ન આવે અને કોઈને તકલીફ ન પડે એ રીતે નિરાતે આપણે હાંકે જવાનું. આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરવા વિનંતી અને અવાનવા વિડીયો જોવા માટે આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવી પણ જરૂરી છે. કાંઈક ભાઈબંધ તું પણ કે મિત્રોને.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા માટે અમે નવા નવા વિડીયો બતાવી શકીએ. અમને પણ મજા આવે કે અમારી ચેનલમાં અમારા ખેડૂત મિત્રો અમને સપોર્ટ કરે છે.
વાહ ભાઈ વાહ. તો હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.